આવેલા TRP મોલમાં મોડી રાત્રે ભીષણ આગનો બનાવ. મોલમાં પાંચમા માળે આવેલા બાળકોના ગેમિંગ ઝોનમાં આગ લાગવાની શરૂઆત થઈ હતી. જોત જોતામાં પાંચમા માળે લાગેલી આગ ત્રીજા માળ સુધી પહોંચી ગઈ, જેના કારણે આગે વિકરાળ સ્વરૂપ ધારણ કર્યું. દૂર દૂર સુધી આગની જ્વાળા, ધુમાડાના ગોટે ગોટા જોવા મળ્યા. ફાયર બ્રિગેડને તાત્કાલિક જાણ કરવામાં આવીને 25 જેટલી ગાડીઓ સતત પાણીનો મારો કરી 4 કલાકની મહેનત બાદ આગ પર કાબુ મેળવ્યો. ફાયર જવાનોએ 100 જેટલા લોકોનું રેસ્ક્યુ પણ કર્યું. સદનસીબે ગેમિંગ ઝોનમાં કોઈ ન હોવાથી દુર્ઘટના ટળી હતી, નહીં તો મોટી જાનહાનિ સર્જાઈ હોત. મહત્વનું છે કે સ્કાય જમ્પ ટ્રેમ્પોલિન પાર્કમાં આગની ઘટનાએ બિલ્ડરની ઘોર બેદરકારીનો પર્દાફાશ કર્યો છે. કેમ કે ટ્રેમ્પોલિન પાર્કમાં આગ લાગે તો ધુમાડો નીકળવાની કોઈ વ્યવસ્થા રાખવામાં નહોતી આવી. સાથે જ પ્રિમાઇસીસમાં કરવામાં આવેલા બાંધકામને લઈને પણ અનેક સવાલો ઊભા થઈ રહ્યા છે. તસવીરો આપની ટીવી સ્ક્રીન પર કે જ્યાં મોડી રાત્રે બિલ્ડિંગના પાંચમા માળે આગ લાગી અને આગ બુઝાવ્યા બાદ કુલિંગની કામગીરી પણ કરવામાં આવી, જેના દ્રશ્યો સામે આવ્યા. આગની ઘટના બાદ ધુમાડો નીકળવાની કોઈ વ્યવસ્થા નહોતી. કાચ તોડી તમામ ધુમાડો બહાર કાઢવામાં આવ્યો. સતત પાણીનો મારો ચલાવવામાં આવ્યો. બોપલના TRP મોલમાં અચાનક આગ લાગી. પાંચમા માળે લાગેલી આગ જે ત્રીજા માળ સુધી પ્રસરી હતી. કરોડોનું નુકસાન થયું છે.
ગઈકાલે રાત્રે 11:30 આ ઘટના બની હતી, જ્યારે અમે તો ભરૂંગમાં જ હતા. આ તો મારી બેનપણીનો ફોન આવ્યો કે આવી રીતે થયું છે, તો મેં દરવાજો એકદમ ખોલ્યો તો પછી તરત બંધ કરવો પડ્યો. એટલો બધો ધુમાડો હતો, એ સાઈડનો પવન હતો એટલે, અને સ્મેલ પણ એટલી આવતી હતી. પછી જોયું તો લાઈબંબા પબ્લિક, એટલી બધી પબ્લિક. પછી હું પણ જોવા આવી તો એટલા બધા ધુમાડા, તો હું તો પાછી જ જતી રહી. માટે ટીઆરપીવાળાએ અથવા કોઈ બી ધ્યાન આપવું જરૂરી છે, કારણ કે આજુબાજુના રહીશોને પણ નુકસાન તો થવાનું જ ને. આટલા બધા ધુમાડા થાય, ગુંગળામણ થાય, વડીલોને શ્વાસમાં તકલીફ પડે, માટે ધ્યાન રાખવું તો બહુ જરૂરી છે એમ. જો દિવસ હોત તો પબ્લિકની જાનહાનિ ઘણી થઈ હોય એમ. આ તો રાત્રિ હતું તો માણસો તો બચી ગયા, નુકસાન થયું પણ માણસોને કોઈ જાનહાનિ નથી થઈ એમ.
બોપલમાં આવેલી સ્કાય જમ્પ ટ્રેમ્પોલિન પાર્કમાં મોડી રાત્રે આગ લાગી અને આ આગમાં ફાયર વિભાગે 100 જેટલા લોકોનું રેસ્ક્યુ પણ કર્યું છે. હાલ આગ ઉપર કાબુ મેળવી લેવામાં આવ્યો છે, પરંતુ ઘટના સ્થળે 26 જેટલા જે ફાયર વાહનો છે તે ઘટના સ્થળે ઉપસ્થિત હતા, ફાયર ઓફિસર પણ હતા અને હાલ જે આગ ઉપર કાબુ મેળવી લેવામાં આવ્યો છે તેના કંઈક દ્રશ્યો આ પ્રકારે છે કે બળીને તમામ જે વસ્તુઓ અંદર રાખ થઈ ગઈ હોય તે પ્રકારની સ્થિતિ જોવા મળી રહી છે અને આસપાસની જે બિલ્ડિંગ છે તેમાં જે વીજ સપ્લાય છે તે પણ ખોરવાઈ ગયો છે. મહત્વની વાત એ છે કે આ જ જે બિલ્ડિંગ છે એમાં થિયેટર પણ છે, સિનેમાઘર છે, એટલે લોકોનું ક્યાંક જ્યારે આગ લાગી ત્યારે ફાયર વિભાગ અહીં પહોંચ્યું અને લોકોનું રેસ્ક્યુ કરવાની ફરજ પડી. જો કે કોઈ જાનહાનિ નથી, પરંતુ ગરમીની એક સિઝન કહેવાય તો ત્યારે આગની જે ઘટનાઓ છે તે બનવાની શરૂઆત થઈ જતી હોય છે અને એ જ સ્થિતિ ક્યાંક અહીં પણ જોવા મળી રહી છે. જો કે આગનું કારણ શું છે એ હજી સુધી અકબંધ છે. હજી સુધી માત્ર શક્યતાઓ જોવા મળી રહી છે કે ફાયર કદાચ કોઈક શોર્ટ સર્કિટ થયું હોય તેના કારણે જોવા મળ્યું હોય અને તેના કારણે આ ઘટના બની હોય. બીજી તરફ આ જે પ્રિમાઇસીસ છે તેનું સ્ટ્રક્ચર પણ આપને બતાવવાનો પ્રયત્ન કરીશ. આપ જુઓ કે જે કાચનું અહીં સ્ટ્રક્ચર છે, જેના કારણે કદાચ જો આગ લાગે તો બહારથી ધુમાડો નીકળી શકે એ પ્રકારની જગ્યા નથી અને એ જ પરિણામ છે કે ફાયર વિભાગ જ્યારે અહીં પહોંચ્યું ત્યારે તેમણે કાચ તોડવાની ફરજ પડી. બીજી તરફ નીચેના પણ દ્રશ્યો આપ જુઓ કે અહીં કાચનો ઢગલો જોવા મળી રહ્યો છે, કારણ કે જ્યારે આગ લાગી, આ જગ્યાએ આગ લાગી અને જે પ્રકારનું મટીરિયલ અંદર છે, પ્લાસ્ટિક અંદર છે, એ પ્રમાણે આગ એ પ્રકારનું સ્વરૂપ લઈ લે કે જેના કારણે ધુમાડો વધી જાય, પરંતુ આ ધુમાડો બહાર નીકળી શકે તે પ્રકારની વ્યવસ્થા કદાચ અહીં અભાવ હતો અને એના જ કારણે ફાયર વિભાગે આ જે કાચ છે એ તોડવાની ફરજ પડી. કેટલાક કાચ આ જે આગના કારણે જે તાપમાન જનરેટ થયું, જે ઊંચું તાપમાન ગયું તેના કારણે કાચ તૂટી ગયા અને કેટલાક કાચને તોડવાની પણ ફરજ પડી. કેમેરામેન અરવિંદ સોલંકી સાથે સપના શર્મા, Zee 24 Kalak, Ahmedabad.
તો આગની આ ઘટના મોડી રાત્રે બિલ્ડિંગમાં આગ લાગી, જેથી જાનહાનિ નથી થઈ, પરંતુ Zee 24 Kalak પૂછે છે સવાલ કે TRP મોલમાં આગ મામલે બિલ્ડર સામે કાર્યવાહી કરાશે? કેમ કે જે સ્ટ્રક્ચર ઊભું કરવામાં આવ્યું હતું તેમાં આગ નીકળવાની કોઈ પણ પ્રકારની વ્યવસ્થા જ નહોતી. મોલમાં આગ લાગે તો ધુમાડો નીકળવાની વ્યવસ્થા કેમ નહોતી તે સવાલ. TRP મોલમાં પરમિશન લઈને બાંધકામ કરવામાં આવ્યું હતું. કોર્પોરેશન ક્યારે મોલના સંચાલકો સામે આકરા પગલાં લેશે તે પણ સવાલ.